નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની માહિતી વિશે. મિત્રો, આ ભરતીમાં ટોટલ જગ્યાઓની વાત કરીએ તો અઠ્યાવીસો પચાસ જગ્યાઓ પર ભરતી થવાની છે. પગારની વાત કરીએ તો ઓગણસિત્તેર હજારની આસપાસ સુધી તમને પગાર મળવા પાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ત્રેવીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે BSF કોન્સ્ટેબલ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે બોર્ડર સિક્યુરિટી ફોર્સ, એટલે કે BSF દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં ત્રણ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં કોન્સ્ટેબલ જીડી, ટ્રેડમેન અને અધર પોસ્ટ. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને અઠ્યાવીસો ને પચાસ જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે એકવીસ હજારથી લઈને ઓગણસિત્તેર હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમે અઢાર વર્ષથી ત્રેવીસ વર્ષ સુધીમાં આવતા હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ રાઇટિંગ એક્ઝામ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ફાઇનલ મેરિટ લિસ્ટ બનશે ત્યારે તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે દસ પાસ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, બીએસએફની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમને આ ભરતીનું નોટિફિકેશન મળી જશે. તેના પર ક્લિક કરીને નોટિફિકેશન ડાઉનલોડ કરીને ત્યારબાદ તમારે જે તેમાં માહિતી આપેલી હોય તે પ્રમાણે ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.